જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. હાલ આપણે આવી ગયા છીએ એક નવી સરપ્રાઈઝ લઈને. આજે એક લાવેલા છે ફોન. આપણે ફોન ખોલીને દેખાડી કેવો ફોન છે. ફોન કંઈ ઘટે નહીં એવો હશે. થેલો બેલો બધું હારે આવું ગિફ્ટમાં આપેલું છે, તો ફોન કંઈ ઘટે નહીં એવો હશે. એક ફોન આવો છે. હવે આપણે એને અનબોક્સિંગ કરીએ. હેલો, અનબોક્સિંગ કરી નાખ્યું છે. હવે આપણે જોઈએ અંદરથી શું નીકળે છે. આ તો પેલું તો બિલ એક નીકળ્યું, પછી આ ચાર્જરનો કેબલ નીકળ્યો, પછી આ ચાર્જર છે, આ એની પિન છે અને આની અંદર ચાર્જર છે. પછી આની અંદર શું છે એ જોઈ લઈએ. આની અંદર છે કવર એવું લાગે છે. આની અંદર કવર છે કંઈક એવી રીતનું. પછી આ એક કંઈક કાર્ડ આપેલું છે, પછી એને કાગળિયા છે. હવે મેન વસ્તુ નીકળે છે. ફોન કંઈક આવી રીતનો લાગે છે, એવું જોઈ શકો છો. હવે આને આપણે અનબોક્સિંગ કરી નાખીએ. હવે કંઈક આવી રીતનો ફોન છે. હવે આને આપણે કાઢી નાખીએ. એકલા હાથે થોડીક મુશ્કેલી પડે છે, પણ કાઢી નાખીએ તે. હવે આગળ આપણે આ નવા ફોનથી શૂટિંગ કરીને પણ બતાવીશું કે ફોન આવી રીતનો લાગે છે, કંઈ ઘટે નહીં એવું લુકમાં છે અને આમ કંઈક આવી રીતનો છે. જે ખોલી નાખ્યું છે. આપણે એનો કેમેરા બેકઅપ દેખાડીએ આપને. આપણે તો આવી રીતનું કંઈક દેખાય છે. હાલો, આપણે આની અંદરથી જ વીડિયો ઉતારીને દેખાડી તમને. આગળ આગળ કન્ટિન્યુ રહેજો. આ કંઈક નવા ફોનનું આવી રીતનું કંઈક રિઝલ્ટ આવે છે. મને કહેજો કેવું નવા ફોનનું રિઝલ્ટ આવે છે, જરૂર જરૂર જણાવજો. જોઈ શકો છો કે આ ફોન મારી પાસે પીડ્યો છે ને આ એક નવા ફોનનું રિઝલ્ટ જોઈ શકો છો કે આવી રીતનું આવે છે. નવા ફોનનું રિઝલ્ટ કેવું આવે છે પછી મને કોમેન્ટ કરીને કહેજો કે આ નવા ફોનથી શું વ્લોગ ઉતારું કે આવડા ફોનથી ઉતાર્યું, જરૂર જરૂર કોમેન્ટ કરીને કહેજો.